સંદીપને છે ને આજ મજા નથી ને એટલે દવા લઈને આવી. અચાનક આવી જશે મહેમાન રાજકોટથી સ્પેશિયલ અમારા ખબર કાઢવા આવ્યા. અહીંયા એક Surprise મળી ગઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આ જો મસ્તના હવારમાં છે ને જમવા જવાનું હતું, કેમ કે આજે છે ને અહીંયા અમારે ગામ ધવાડો બન હોય એટલે છે ને તુલસી માના લગ્ન હતા ને હાંજે, એટલે બીજે દિવસે છે ને બધાને જમવાનું હોય તો બધા છે ને જમીને વહી આવ્યા છે. અને અમારા બેન ને શું કરે આમ જોતો એ છોકરાને રમાડે. એ બેન શું કરો?
વર્જન લઈને બેઠી.
<laughs> અને ફેમિલી છે ને મારે અને બેન ને જો સેમ ટુ સેમ કપડા હતા, મેસિંગ મેસિંગ. કેમ જમી આવ્યા?
હા, જમી હવે.
અને અમારા પતુભાઈ શું કરતા એ?
કેરેટમાં બેઠા.
એવું છે. જય હો દાદા, લાઈક કરજો.
જવા દાદા.
કેમ પાસ જાતા?
જમવા.
જમવા જતા ને આ યેતુ ભાઈ નતા લઈ જાય કા? યેતુ યેતુ યેતુન કોણ રાખતું?
ઓલું આપું.
એને મોટ ભાઈ રાખ.
<laughs> સંદીપ રાખતા. સંદીપભાઈ કંટાળી જાય કે મને હાવ કવરાવી દીધા. અને મારા બાવ બાવ શું કરો?
કાંઈ ના કરતા, ઊભી તો.
એવું છે, ધવાડા કરો શું લાવા?
તું નો જગ ઊભો થાય, જગતો નહીં.
એવું છે એમને. જય માતાજી.
જય માતાજી.
હું બા જમી આવ્યા?
જમીન લઈ આવ્યા.
એવું છે એમને. પાણી ઉતરી ગયું કે બા?
પાણી તો ગયું.
પાણી તો ગયું. <laughs> તો ફેમિલી પાણી હતું ને તો પાણી તો ગયું. આમ જો હા, એમ કહેવાય ને કેટલા દિવસ પછી ખુશીનો માહોલ છે અમારા ઘરે, એટલે આમ એમ કહેવાય કે કાંઈ અલગ જ ખુશી છે, કેમ કે ઘણા દિવસથી છે ને અમે બહુ પ્રોબ્લેમમાં હતા આ પાણીના લીધે. તો જો ફાઇનલી બધું પાણી વહી ગયું. આમ જો બધું પાણી વહી ગયું. હવે કાંઈ થોડુંક ભીનું ભીનું છે, થોડુંક ફૂંકાશે ને તડકો આવશે ને તો આ બધું છે ને ક્યારેક પાછી કાઢવી જોઈએ. આમાંથી ઘણી ક્યારેક કાઢી ને હજી અહીંયા જો અહીંયા છે હજી પાણી તો આમાં હજી ભરેલા છે, પણ હજી એટલું કાંઈ ટેન્શન નથી, કેમ કે હવે ઈ કોર તો <coughs> વયું જાય એવું છે. એમ જો અહીંયા હજી પાણી તો છે જો કાબા, હવે કાંઈ વાંધો નહીં. જો હવે એટલે પાણી છે ને હવે આ કાંઈ વાંધો નહીં, તો વયું જાય હાવ. હવે મજા આવી અને તમે બધાએ બહુ સાથ સહકાર આપ્યો એટલે thank you, thank you so much. અને હવે આગળ શું શું થાય ને કેવી રીતનું છે ને તો આજ મજા આવવાની છે, તો તમે બધા વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને ફેમિલી અમે છે ને પાણીમાં એટલા બધા હલવાયેલા હતા ને એટલા ઘણા બધા ફોન આવ્યા, ઘણા બધા SMS આવ્યા, બધાએ અમને બહુ સાથ સહકાર આપ્યો કે અમારા ઘરે વહી આવો. પણ બધાયનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ અમારા માટે એટલું વિચાર્યું. અને ફેમિલી બધાય ખબર કાઢવા પણ અહીં ઘરે આવે છે ને આજ પણ આવવાના છે બધા ખબર કાઢવા. અહીંયા અમારા ઘરે પાણી ભરાણું નથી થયું ને એટલે બધા એ વિડીયામાં જોતા હા, એટલે બધાને એમ થયું કે ખબર કાઢવા જાય તો છે ને બધાય ખબર કાઢવા આવવાના છે. તો કોણ કોણ ખબર કાઢવા આવશે ને એ પણ આગળ તમને દેખાડી, હજી આવવાના છે, રસ્તામાં છે. આજે ફોન આવ્યો છે. તો ફેમિલી સંદીપ પણ આવી જશે ઘરે ને સંદીપને છે ને મજા નથી ને એટલે દવા લઈને આવી ને જો હુઈ ગયા.
સારું છે કે દવા લઈ ને આવીને હુઈ ગયા ને છે ને મહેમાન કોણ આવ્યું તમને ખબર? અમારે ખબર કાઢવા આવ્યા ને આમ જો આ ખબર કાઢવા આવ્યા કે હુવા હુવા આવ્યા?
કુવા ખાઈને કુવા.
અમે તો હુઈ ગયા મહેમાન. સંદીપભાઈ હુઈ ગયા, મારા બા અહીંયા હુઈ ગયા. મારા બા ની કેમ હુતા તમને ખબર છે? મારા બા ની છે ને આખી રાત જોવા ગયા હતા. તુલસી વિવાહ હતું કે નહીં, તે તુલસી વિવાહ હોય ને ના પાછું બધું આખ્યા ને એવું બધું હોય ને, તો મારા બાની રાતના 2-2:30 વાગ્યા સુધી જોવા ગયા હતા. એટલે મારા બાની બધા હુતા છે ને મહેમાન તો મારા આશુબેન ને ઈ આવ્યા છે અમારા ખબર કાઢવા કેવું પાણી છે એમ. તો ઈવડા બધાને દેખાડી દીધું. આશુબેન અહીંયા આવો, દેખાડું, અહીંયા આવો, અહીંયા આવો, તમને દેખાડું કાં કાં અમારું પાણી હતું. આ મારા નણંદ છે ને ઈ પાણી જોવા આવ્યા.
હા હા
જો હું તમને દેખાડું, જો આ બધે પાણી, આ બધું પાણી હતું, જો આ બધું કાઢી લીધા ખબર તો વાંધો નહીં.
હા.
ખબર કાઢવા આવે, બોલો પાણી વહી જાય કોઈ ખબર કાઢવા આવે? પાણી હોય ત્યાં ખબર કાઢવા આવવા જોઈએ.
તો અમે ડૂબી ન જાય.
લે વાહ જતો કે કેવા તો ડૂબી ન જાય.
દુકાને જઈએ કઈક લેવું હશે તો એમ થોડું હાલે.
હું લેવા જાઓ તમે, મારને આવું. જો આ મહેમાન આવે ને એટલે મારે બે મુસીબત વધી જાય. મુસીબત એટલે એમ કે અહીંયા આવે એટલે જવું જ પડે, અમારે લેવું ન હોય ને તો જવું પડે ને હથવારો. પૂરી જા તું. આમ જો બધા તૈયાર થાય છે તો ફટાફટ હવે છે ને જાય. બેન પણ વૈયા ગયા, હિતા તા હિતા તા ગયા, કેમ કે છે ને પતુભાઈ વાહે થાય ને એટલે તો ફટાફટ હવે જાય. જો ઘરનું કામ હતું તો કરી નાખ્યું. જો લાકડા છે ને પાછા હુકવી દીધા, કેમ કે બધા લાકડા પલ્લી ગયા. ફટાફટ હવે જાય કટલેરીની દુકાને. તમે લઈ આવી જશે કટલેરીની દુકાને ને ફટાકડા હજી ડૂબતા નથી. જો આ કેવો ફટાકડો, જો આ પેલો એલો આવો ફટાકડો જોયો. આ ફટાકડા નામ શું છે?
લાલ ટેટા.
આવો લાલ ટેટો. લે આવા લાલ ટેટા બોલો. તો હવે છે ને કટલેરી લેવા આવી જશે. હું લીધું હે? હું
રૂમાલ લેવું લીધું.
એવું છે ને સુરજ હાટો ખરીદી કરવા આવ્યા છે રૂમાલ વ્હાઈટ વ્હાઈટ ને એના હાટો મારા હાટો. તો હવે છે ને ફટાફટ હવે ખરીદી કરી નાખીએ. આ મા દીકરી તો જો એ કંઈક દુકાનમાં રેવા દેજો.
પેલા સપલા ગોચી
સપલા ગોતે, ઈ સપલા ગોતે છે તો સપલા ને એવું બધું લઈ લે. મારે નતો આવવા પરાણે લઈને આવે ને પછી મારે પણ હારે ખર્ચો થઈ જાય, કેમ કે હું પણ ખરીદી કરવા હમણાં ને આવી ને એટલે. તો ફટાફટ છે ને વેસેલીન ને લઈ લઈ, કેમ કે આવી ગયો છે હવે શિયાળો. તો ફેમિલી કટલેરીની દુકાનેથી આવી ગયા છે ઘરે ને લઈ લીધી છે કાતર. ને આ બેન જો ઊભી ગયા, ક્યાં કેમ ઊભી ગયા?
વાળ કાપવા છે,
લે એટલે તમે ખબર કાઢવા આવ્યા કે વાળ કપાવવા?
વાળ કપાવા.
બોલો આ છે ને, આ બધા ખબર કાઢવા નહીં આવ્યા, આ એનું કામ કાઢવા આવ્યા. તો મને કે વાળ કટિંગ કરી નાખો. આપણે છે ને એટલા વાળ કટિંગ કરી નાખવાના છે. જો એટલા એટલા કરી નાખો, કાપી નાખો ને અડધા કાપી નાખો.
ના ના, ટૂંકા નહીં કરતા પાછા.
લે હા લે, હા મને છે ને હા મોટા રાખતા નહીં આવડતા, બધા ટૂંકા કરી નાખવાના આવડે હો ને.
એવું ન કરતા.
હા એમ કરી નાખો. આમ જો એક તો જો જાગીને જો મોઢા જોઈ, આમ જો મોઢા ધોઈ જો છે ને એટલા ઉજાગરા હોય. હાલો કહું ને કાંથી કપાઈ?
પેલા ફોન મૂકી જો પછી કહું.
કહું કહું કાંથી કપાય? અહીંથી કપાય, અહીંથી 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 નથી કાપી નાખું. હે
ના ના, હેઠે પીસડા કાપો.
એઠેલા પીસડા તો છે ને બેન ને વાળ કટિંગ કરવાના છે, તો ફટાફટ હવે છે ને વાળ કટિંગ કરી નાખો. વાળ કાપી નાખે પછી પૈસા નહીં આપ્યા. બોલો, મફતનું કામ કરાવવા વાળા, મફતનું કામ કરાવવા વાળા છે. એ પૈસા લાવો 5000 વાળ કટિંગ ના. લાલજીભાઈ, લાલજીભાઈ કે કઈ નહીં ના, હું ખાલી આહું નણંદ થાય ને એટલે આવવાનું હોય. તો અટાણે છે ને સા બની ગઈ છે, તો આવો બધા.
લ્યો લ્યો, ચા પીવો થોડીક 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 લ્યો.
હું કાં સા પીવું? થોડી કઈ નહીં.
તો અમાર ઘેરે હું પાય હો.
આવું આવું તો ને. તો ફેમિલી મહેમાન આવ્યા છે ને, મહેમાન કે વયું જાવ, રોકાવ ને અમારે કાદવમાં.
હવે જવા જો ની, હવે આવા કાદામાં નો રે હવે અહીંયા હો.
કેમ ન રેવાય? અમે કેમ રહ્યા હે?
તમે રહ્યા, અમે ટેવાઈ ગયા હવે.
લઈ કે અમે ટેવાઈ ગયા, ટેવાઈ ગયા નહીં, આ બધા એટલે ગમે ટેવાઈ જાય. સાચી વાત નહીં?
કે આવજો કે બાય બાય તો કે
બાય બાય માનુ, બાય બાય. હા
આવજો એલા.
એ હા, તો હવે જાય મહેમાન ઘેર. અચાનક આવી જશે મહેમાન ને મહેમાન ની હારે છે ને અમારે જવાનું થયું મઢીએ.
ખાખી બાપુની મઢીએ. તો હવે ઉતાવળ ન કરી, મહેમાન રોડે ઊભા છે, કેમ કે પાણી છે એટલે ઘરે નથી આવ્યા, તો રોડે ઊભા છે, ગાય ગાય મઢીએ.
હા ફેમિલી, હું તમને કહેતી ને કે મહેમાન આવ્યા અમારે ખબર કાઢવા કોણ આવ્યું તમને કહું, ઉર્વીબેન નહીં. કેમ છે ઉર્વિશાબેન?
બસ સારું છે હો. ચાલો, અમને એમ થયું કે વિડીયોમાં જોઈશ દયાબેન ના ઘરે કેટલી પાણીની ઓલું છે બિચારાને પરિસ્થિતિ, તો ચાલો જરીક આંટો મારે મળી આવીએ તો દયાબેન થોડા ફ્રેશ થાય.
thank you, તમે અમારો
હા એમ
thank you, thank you, અમારો ખબર કાઢવા આવ્યા એટલે
આવું જ જોઈએ ને તો.
Thank you. બોલો, જો અમારો વિડીયો જોઈ ને એટલે અમારે ખબર કાઢવા આવ્યા કે તમે પાણીમાં કેમ રહેતા હે એમ.
હા એમ
આવડે આવવાનું કેતા હા, પણ મેં ના પાડી. હું ખોટા ગારામાં ગઢોમાં ખોટા ના હલાય એમ નથી, એટલે છે ને આવડે પાણી ગઢવા નથી દીધા, ડાયરેક્ટ લઈને વૈયા
અમે
હું ચંદુભાઈ
મઢીએ.
બધા છે ને, અમે બધા સાથે આવ્યા છીએ.
કેમ છે? સારું છે ને?
સારું છે બેન.
તમે બધા અમારે ખબર કાઢવા આવ્યા.
ખાસ જોવા આવ્યા તમને તો તમારા અમારા દયાબેન શું કરે જોવો તો જોઈને અમને.
ખાસ અમે તમને મળવા માટે જ આવ્યા તો. હા એમ અમે કેટલા
સાચી વાત છે. કેમ છે? આ છે ને એની બેબી છે. કેમ છે? સારું છે ને?
મજા મજા.
આ અમારા વિડીયોમાં પહેલી વાર આવ્યા છે.
એ રાજકોટના મહેમાન છે,
એવું છે એમ ને? હે,
જોવે છે.
રાજકોટ થી મહેમાન છે.
એવું છે એમ ને? રાજકોટ થી મહેમાન છે, તો રાજકોટ થી સ્પેશિયલ અમારા ખબર કાઢવા આવ્યા. હાલો ખાખી બાપા દર્શન કરી લે કા.
દર્શન કરી આવીએ.
તો ફેમિલી ખાખી બાપુના દર્શન કરી લીધા અને અહીંયા એક Surprise મળી ગઈ. આવડા બધા છે ને એ કેટલો બધો નાસ્તો લઈને આવ્યા. બોલો મને.
ચાલો બધા નાસ્તો કરવા.
હા, ને નાસ્તામાં શું લાવ્યા તમને કહું? આમ જો સમોસા છે, દાબેલી છે, આમ જો બધા માટે છે ને સ્પેશિયલ એક ટેબલ મૂકી દીધું.
સમોસા, દાબેલી, ચટણી, ચાલો ખાવા.
હા, મસ્ત મજાના બધા નાસ્તા કરે છે ને. આવડા પાછા રાજકોટ વાળા ક્યારે નાસ્તો કરવા આવશે એમ? હે, હાચી વાત ને?
હા એમ તો. હા, અને આ ઠંડા ઠંડા વરસાદમાં આવો ગરમા ગરમ નાસ્તા મજા આવે ને.
હા, કેટલો પ્લાનિંગ કરીને આવ્યા બોલો, મને તો કઈ ખબર જ નથી બોલો. ને આયા જો
Surprise દીધું તમને,
સરપ્રાઈઝ દીધું કે
સંદીપ, હે હા, Surprise દીધું હો, અચાનક Surprise આપી દીધું હો.
Surprise દીધું.
દયાબેન ઘરમાં ને ઘરમાં હતા, થોડાક ઓલા ફ્રેશ થઈ જાય ને આપણે બધાને મળીએ તો.
આવજો,
હારે અમે ફ્રેશ થઈ જઈએ, તમે થઈ જાઓ તો પછી.
બે તને બેટા
મને ફ્રેશ કરવા આવ્યા બોલો, કેવા આવા મિત્ર ક્યાંય ન મળે હો ભાઈ.
હા હા એમ તો.
નાસ્તો કરી લીધો છે ને અમારી ઢીંગુ. એ ઢીંગુ, તારું નામ શું છે?
ટીંગો, નામ બોલો તો, તારું નામ શું છે મારા દીકુ? તારું નામ શું છે?
આજા એ રાજકોટ વાળા મહેમાન આજા છે. હે, તાર મમ્મી કઈ ગયા?
મમ્મા ક્યાં છે? મમ્મા જો દેખાય.
આમ જોઈ અહીં બેસી ગયા.
દાદા ક્યાં છે? દાદા, દાદા.
હે, ઢીંગલી છે ને બહુ ડાય છે હો. તો બધા છે ને કાંઈ હારે બધા નાસ્તા કરી લીધા ને હવે હો ને ઘેર જાય. હવે અમારે ઘેર ને આવું. અરે
હવે જાય અત્યારે.
પાછી ખેલે આવી જાઓ.
હવે તમે આવો મહુવા.
હો હો, પાકું આવશે.
હા એમ.
તો હવે ફટાફટ હવે હો ને ઘેર જાય. ને ભાઈ આવ્યા છે ને સંદીપે લઈ લીધી એની દવા. આમ જો, એટલી દવા આપી આમ જો.
ત્રણ ને આ એક ભૂખા પેટની હતી.
તો એટલે છે ને સંદીપને દવા આપી છે, દવા સંદીપ પી છે. કે સંદીપ?
હા, તો હવે દવા પી લઈને સુઈ જવું છે. માઇન્ડ થોડીક શાંતિ છે, પાણી ઉતર્યું એમાં.
હવે બધું સારું થઈ જાય, ઉપાધિ કરવું.
5-5-6 મિનિટથી ઊંઘ જ નહીં પૂરી આવી.
શું દવા પી લે. તો સંદીપ છે ને દવા આપીને તો સંદીપ દવા પી લે. અને આ છે ને ફેમિલી એક તરફ પાણીમાં ને પાણીમાં રહે એટલે ગમે એ માંદા પડી જાય. એ તો લાગે હાવ દેહ જોવામાં હળવું લાગે. અહીં બેન આવ્યા પછી બીજા મહેમાન ગમે એ આવ્યા હતા બીજા, પણ મેં ટુકડામાં નથી લીધા. તો એ બધા શું કે બાપા તમે આમાં કેમ રહો, કે અહીંયા કેટલું પાણી છે, કે તમારી હેરીમાં હલાય એમ નથી, કે આ તમારા ગામમાં એટલો બધો વરસાદ થયો એમ બધા કહેતા હતા. તો છે ને મેં કઈ ટુકડો નથી લીધો. કા સંદીપ આવ્યા હતા ને મહેમાન આજ?
મને આવ્યા હતા ને
હા, હવે સારું છે કે આમ
આમ તો ખરું ઘણું આવશે.
તો વાંધો નહીં. આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.